આ શીખે ચાર જણા પણ હું કઈ સમજણ પડતી જ નહીં. અલે કૂતે.
શું કહો છો?
ઓમાય ઓમાય.
આ કોકનું કોમ કરવા દો કે કીધું.
આમાં મને ખબર છે કોમ કે હું ધો પડી જાય છે.
આ ડુંગળી બટાકો લાવે છે, તમરો છે મારા છે.
હા, તો તું તો છે મારો, તું અમાય.
હા, એવું કીધું, ડુંગળી બટાકો લાવે તો તે તમરો છે મારતો તો.
હાર હેડ ને કોક તો લાયા છો કે.
શું કરી ગયો શું જોતા ને મમરો?
તને ખબર.
ઘરમાં પે હજી બહાર નહીં નીકળ્યા.
હું લેવા નેકરે?
મમરા.
સા, પૂરો પાર પાર કરો છો અત્યારે.
ઓમા ઓમાય.
ઓછું વાપરતો જ નહીં.
એવું જ લાગે છે.
કોકને કોમ તો કરવા દ્યો. શું છે બેઠા બેઠા બોગા પાડો છો?
શું કરો છો લ્યા ઘરમાં ઘરમાં?
પેલા કોથળા આગા પાછા કરતો હતો બાજરીના.
ઓહો.
તાણે.
તો નહીં, વરસાદ અત્યારે આવી ગયો.
વરસાદ નહીં પણ ઉધેવ આવે એ વિષય એટલે.
એવું છે?
તાણે.
બોલાવો કે પેલા ની એ.
અલે તમરે કેટલી વાર તારે?
પાણી વેડવાને છે તો વળી.
બોલાવો બોલાવો ને બોલાવો.
આવ આવ, પોણી રેડવા જો શાકવાન ગાડી આવશે માં હાલત.
આયો. શાક તો બનાવવા દે, પછી હું કોમ છે તમારે?
એ હો તો ખરા.
એમ નહીં, પછી ખાવા નહીં તે શાક નહીં બનાવવાનું?
હું કઉ છું.
બોલો.
ખેતી વેતી છે પાકી જ પાછા.
તમે તો શું જોવા આવો છો?
આપડા તો કોઈ તમે નહીં હાલ લીધેલું.
હાલ દીધી છે, એમાં તો આવો છો.
હવે તો બેઠા બેઠા ખાટલા જ તોડવા છે કે.
હોવે.
ભમરા.
શું છે?
ભાગ નહીં આવતો તારે?
ભાગ આવે પણ બેઠા બેઠા તાર ખાટલા તોડવા છે ખેતરમાં આબુ જોવા.
હવ વાયુ નું જીવ એટલે ખાઈને ફટ પતી ગયું બધું.
ઓહો, મારા ઓળશાર ચાર ચાર જણા બે છે એક ખાટલામાં. ઓન કોક કરવું પડે પણ અલગ કરવા છે, ગમે તે થાય. નકા આ છે ને કોઈને ગોઠે નહીં પાછા.
અલે આ હા હા,
ઓહો, તમા તો જબર રાખ હો ભાઈ, સારે ભાઈઓમાં એક ખાટલા બેહો છો.
આવો આવો, બેહો બેહો.
એ ઉભો થા, ઉભો થા, પોતે પણ બેહવા દે.
શું છે, શાંતિ છે કે?
મજા મજા છે.
જીજાબા, બસ તાને બીજું કે ના હોય.
રાગ તો હોય કે હું જોવા?
બેહો બેહો, હું તો આ ખાટલામાં બેહું છું નકર.
બેહો તમે બેહો. બેહો હોય તો હું ખાટલો લાવું છું.
અલ્યા કોક મોટો આવે એટલે ફટલે ઊભું થઈ જવાનું ખબર નહીં પડતી.
ના ના, એ તો હું વાંધો છે, આપણને તો શું ફરક પડવાનો છે.
પાણી બોણી હાલે.
આ એક ખાટલો તો સારું હતું,
તમારે આ પાણી લેતા જજે. લેતાય કમ લેતાય કે.
આ વળી બે ખાટલા કર્યા. હેડો વાંધો નહીં, બે ખાટલા થયું, બીજું હું.
મોટો જોવા પછી ખાટલો મજબૂત ના જોવા.
હા, એ તો બરાબર, અમે બે થવાના છે પાછા. ખાટલા બે તો થાય કા, ચાર જણા ભઈ જાય તો શું કરવાનું પછી?
ઓવા ઓવા,
એ વાત સાચી પાછી હો.
મને તો પહેલાથી ખબર પડી જાય બધી.
એવું છે?
ઓ આલો પાણી.
શું જી આયા કીધું?
આ તો તમારા બોરનું પાણી આ ખારું છે પાછું.
તે લઈ લઈને આવતા હોય તો મિનરલ પાણી કહું છું.
ખરી વાત છે.
હવે આપે સોટો પીવું નહીં શોકા ને ડબલું લઈ લઈને ફરા હંગાતી.
ઓવા નકે ઘેર તો મિનરલ પીતા હો ભાઈ.
ના ના જીજાબા, કોઈ નહીં, આ તમારા પઠેમ કુવાનું જ પીએ છે.
પણ આમાં તમે પીવું થોડું જપાવ કા કર કર કરો, ઝપક બે હો શાંતિથી.
એ વાત સાચી છે. હવે તો અમારી ઉંમર થઈ કે પાછી.
પણ હાથમાં લાકડો લઈને ફરો છો તે કોઈ એવું છે?
આ તો ઈંદમ હાથમાં જપ નથી થતી, તે કીધું પેલી લાકડું તોડતો તો આમ તોડતો તો આવતો તો.
તે પાછા હતરા જેવી છે ઓવાની.
એવું?
ઓવે.
હાથમાં લાકડો રાખે છે એટલે.
રોટલા ખાધા કે નહીં ખાધા?
ખાઈ ખાઈ બેઠા.
એવું છે નહીં?
તમારે જેમ થોડું હોય.
લ્યો તાન બેહો, હું જાઉં, મારાજી રોટલા ખાવાના છે. આ તો સાસ લેવા નીકળ્યો તો.
એવું છે?
ઓવા, કીધું વળી કોઈના ઘેર હોય તો લેતા આવું.
હા, અમારી તો નહીં હેડવા જ મંડો.
હાર હો, અમે તઈ જો
હા,
રાખતા જ ના એ મેં તો સાહેબ.
બેહો રાખો છો.
ઓવે.
અલા એવી એ નહીં અત્યારે તો.
કાકા સાસ ખાવા નીકળ્યા છે.
આ મારો ઓછો આખા દાડા મોટા માર માર કરશે પાછો.
ઓવર કહેવાય જ ના એને તો.
ઓવે. ના હોય તો જોઈએ કે પેલા.
બળી ના જાય.
ઓવે.
તો પાછો પેલું પાણી બળી જશે તો પાછું કોરું થઈ જશે નહીં. હું જોતા આવું.
આ જોતાય
મારા ચાર ચાર ભાઈ છે, પણ સાસ પૂછી નહીં રાખતા. અરે ગાભા, સાસ બાસ પડી છે?
બોલો હું તે ભાઈ. સાઈ તો નહીં તે ભાઈ.
તારા ઈ નહીં સાસ?
ના.
આ તો કીધું લાય ચાર ઘર છે તે જી આવું એકાદા ના ઈ તો હક, પણ કોઈ ના ઈ નહીં ચાલ છે હવે.
ઘેર જો તાણું પછી.
તો ચાલ છે એક દાડા હું કોઈ આપા ખાટું મોડું થઈ જાય સાસ નહીં પીએ તો.
ચાલ.
રેડો હું જઉં તાણે. હો.
આયરા રોજ ઓટા મારું છું. તમે પેલા ચાર ભાઈ છે ઈવન જુદા ના પડાવો, રાખડો લઈને ફરું છું તે એવું તો લાગે છે મને.
The next day.
કલાક હેડા કે આજ તો ઘણું મોડું થઈ ગયું પાછું.
તમારે છે આટલો પગ ઉપડા છે?
બીજા પાછો હેડે છો
અરે બાર ગામ જઈએ છે ભાઈ,
બે જણા?
થોડું કોમ છે કે એટલે અમે કીધું એમાં ભમરોજી બે જણા આવીએ છીએ તાને.
મહેમાન ગતિ જઈએ છીએ.
એવું છે નહીં?
ઓવે.
અને પેલા બે વાંધા કેમ નહીં લીધા?
એ તો હાલ હોકે રહ્યા ઘેર, અમે બે જણ મોટા છીએ તાને જઈ આવીએ કે.
હા એ બરાબર છે, તમારે જવું પડે પાછું.
ઓવે.
હા લે હળો, જો તાણ ખટકો કરો.
અને કીધું લાકડું ખાસી બેઠી બેઠી જેનું કઈ ના છે.
તો શું કરવું છે તાણ આપડે? ઓહો, મારા ઓળખ્યા બે જણા બેઠા છે ને આજે, એવું લાકડું ગાલું ને કા પેલા બે જાશે ને ઈવાને ફરતા ને ફરતા જ રાખ, કદી ભેગા ના થવા દઉં. ઈવાને શું ખબર છે હજી? કુતેભાઈ શોધી શકે?
આવો.
બેહો બેહો.
તમને તો જપ તક નહીં પાછું.
મારે તો છે ને ગાડી તળી વાપો ઓટા મારવા જોવો છે.
એ પારું હો.
તે જેમ બે જણા બેઠા તો છો જ્યાં પેલા બે
બહાર જાય છે, બહાર ગોમ.
એવું છે?
અમે આવતા જ હવે થોડી વાર પછી.
અત્યારે એ જેમ ના જતા ને બે જણા?
અમે કીધું
અમે કીધું ગરમીનું નહીં જવું ખોટું રાધે ને, આ તો હૃદય બદય પાછું લોક થઈ જાય, શું કરવાનું?
ગરમીનું જવું નતું કે પેલા લઈ નહીં જતા મને.
ના ના, જવું નતું તે ભાઈ.
એ તો હજી ખબર છે, લઈ નહીં જતા એમ કયો તમને.
અમે બી આ મોટા છે તે આગેવાની કરી કે
તમને તો મજૂરી કર્યામાં હા કાઢી નાખ્યો છે બે જણો. શું બતાવ્યું તમને? કોઈ બતાવ્યું?
તમુ તે
આ 12 મહિને લુગડો પાડતા નહીં ને.
કોને કીધું વાળી પાછું તમને?
ખબર છે, આખા ગામની હત રાખું છું.
એવું
તાણે કશું બતાવ્યું છે?
લુગડો લઈ આલે 12 મહિને.
અને 12 મહિને કેટલા જોડ બદલે છે એ ખબર છે?
ના.
ડાઘ પડવાની છે ડાઘ.
એ તો નહીં પડવા દાદા હો આળું.
તો પછી મજૂરી કરે આમ તૂટી ગયા તમે બે જણા.
એ વાતે હાચી તો આપણા પેલા બે જણા મજૂરી કરે એમ તૂટી જાય ને રે શેઠ થઈને ભરે છે.
બે જણા તમે ખાલી જુદા હોત ને તો હાલ આ ઘર છે ને તમારે કોયડીઓ ધાબો હોત, હું વાત કરો છો તાણે.
હા,
અને એ તો જુદા તો એ પડ્યા નહીં, કઈ તો ચાલુ કર્યું નહીં ઘરનું કામ. મને કહેતા હતા કે મારે બે બંગલા બનાવવા છે બે ભાઈઓને.
ના હોય.
તાણે
અમાર ભાઈ પાછા એવું ના કરે આમ તો ઉતે ભાઈ.
અરે ના હું કરે,
ના હોય તો આજે પૂછ્યું
આજ બહાર જશે ને બહાર નહીં જાવ હોય જોય એ ગમે તે જમીન નો કાકડીઓ કરાવવા જાય ઘાટ આવે તો.
એવું છે?
તાણે
પણ અમને તો એમ કહેતા હતા કે બહાર જઈને આવીએ છીએ અમે.
તો તમને ખાનગી રાખે છે તમારાથી.
શું કરશું તમને?
આપા દેવાના. આજે જોઈએ હું કહ્યું કર્યું છે રે.
અમે પૂછીએ તો ખરા ઉતે ભાઈ.
પૂછજો તો લ્યો હેડો, હું જઉં તાણે હો.
કશો વાંધો નહીં, બે હું નહીં
અને પાછા ના કહેતા ના કે હું તે ભાઈ આયા તા એમ ઓવા પાછું નકર લડવાનું થાય પાછું હો.
ના કીએ, કશો વાંધો નહીં. હેળો ને તમરા શું કરશું કે
આ ભાઈને આવું કર જોજે, પછી યુવાન ગાતા આવું થાય પેલી એ જોકનાર્યા કરે છે બે જણા.
ભાઈ ખોટું કર્યું છે ભાઈએ પાછું.
ઓ જોજે જમીનનું લેવા જતા રહ્યા છે, જોજે આપણને તો કીધું બહાર ગયા છીએ.
કશો વાંધો નહીં, આબા દે હેળો, વાંધો નહીં.
હો હવે કમ્પ્લેટ જુદા પડી જાય. એક મોસામાં બેઠા હતા ને, હવે તો એક નહીં ચાર બધા કરવા પડશે. અને શું ખબર છે?
બબલાજી હેડો કુટારા.
એ સાબા શું જતા?
આ ભમરોજી બે ભાઈ બહાર જઈ આયા છે.
મહેમાન ગતિ ગયા હતા.
પેલો હું તે ભાઈ રોજ ત્યાં જ્યાં પાસે તે કોઈ રાખડો ના ગાલું પાછા ચાર ભાઈઓ આમ.
બબલાજી વાત તો લાગે જ પાછા.
અમને ખબર છે એટલા અમે કીધું પાછું રોજ ઈ થઈને જાય છે કે એટલે.
આજે આયા હતા,
ના ના, એ તો
હા, આ તો જોયા નહીં પણ બે દાડી જોયા તા કે એટલે.
આજે આયા હતા. આવું તો શું હમણાં હો.
કશો વાંધો પાછું આમ તો ગાભાજીની વાત સાચી છે.
ખરી વાત છે હો.
પેલા રોજ આવું છે ના આવે નખવા કરી જહન પાછા ભાઈઓમાં પાછા ભાગ પર આવશે પાછા.
હાથમાં લાકડું લઈને જ આવે છે.
મને લાગે જુદા એના કરાથી ખરા.
ઓવે જમ લાકડું પાકે ને એમ જોણે ના વધારે વિખવાટ કે હારે આપણને જોણે.
100%.
હા.
ઓવો હેડો હેડો, મેં કીધું ભમરાજી જલ્દી હેડો, ઉતારા ઉતારા.
તો કે સેવા તો હું ક્યાં છું ગયો હેન.
તે ઉઠો ઉઠો ઉઠો.
ઉધર.
હું કામ છે?
તમરા લો.
આ થેલી આજે મેં લેવો.
મેં લેવ્યો તો મેં લેવો.
ચમ
ના, હું લે મેં લે.
અમાર કતી લા
લે મેં ક્યાં હળો મોય.
જવાની કરો.
તમારે ઘેર જતા રહો આ સ્વીને.
તમને હું થયો કરવાનો?
અમે અમારા ઘર આગળ ઊંઘ્યા છીએ.
આમ તમારું ને અમારું ઘર શું વાળી પાછું?
એટલા હું હંગાત લઈ જાય એટલે તમને ગમી ના.
લઈ દો છો અમારા અંગાત જોજો છો કણ.
અરે તમારે જ્યાં જેવો નહીં મોકલી તમને અમે.
તમે જવાન કરો તમારા ઘર આગળ.
તમે બહાર નતા જાય, બીજા કોમ જતા, ખબર છે મને.
મારે તો કીધું બીજા કામ બીજા શું કામ બીજા જ્યાં હું
હેડ ભાઈ, આપણે મેં લઈએ.
કાળો નહીં.
જબર બે જણા છેતરી પાછા.
ઓવ
આ તો કઈ દઈએ આવું તો.
હા,
નક્કી હોવાના કોકને કોણ ભરે એવું લાગતું નહીં.
એવું જ લાગે છે હો ખરેખર તો કોણ પર એટલા જ છે.
આ દૂધી કરી મારા ઓછા હમું નહીં બોલે. આજ તો તમે જોવો તો ખરા કે તમે લેવો તો મેં લેવા લોકો કોઈ નહીં.
આવતા હંગાથી આપણું આજે સ્વાગત થઈ જોયું વારું કદી આવું બોલતા આપણને
કદી બોલ્યા નહીં.
તાણ
ના હો તો કોઈ વાંધો નહીં. હેલો, હું તો પૂછીએ તો ખરા.
કશો વાંધો નહીં.
શું કરશું કે બે દાડામાં?
આવે બે દેવાના તો સૌથી વાત છે.
કીધું હું થયું તમને?
તમારા ઘરથી મોસું લેતો પેલા મોસા હતા.
આ કરો
અલ્યા ભાઈ, તારું ઘર ને મારું ઘર એક જ છે કે શું ઘર?
ના ના ના, તમે જજો, મોસું લેતા આવો તમારા.
થોડી છે
મારા ખાટલામાં નહીં બેવા દઉં.
જો કાં તો ફુંગર્યા છે
ખાટલા તોડવાના છે કે
થયું તાવું?
જ્યાં તા
અરે બજાર ગયા તા.
તો
હા, શું કે શું કહે છે?
આ જોજે જૂઠું બોલે સારા તો કોઈ
હાસુ બોલતા નહીં તમરા.
કદી બાદરી કકરાવા ગયા તા.
તાણે
હાસુ નહીં બોલો તમે તાર તમારો ઘરથી મોટા આવો.
કોઈ આવવાનું જ નહીં, જો પછી જતા રહો.
કોઈ વાંધો નહીં, હેલો ને
જો કહો હોય તાર ધંધા ચાલ્યા છે તો હોય
આપણા એથી બસો લેતા હો.
લેતા આવજો તો.
હેલો.
હા, દાંતેડો બે કકરાયા છે શ્યામ.
દાંતેલો કેટલો કકરા હતો. હવે અમારા જ મજૂરી કરવાની નહીં.
આ ભાઈ છીએ કેટલા જણા?
અરે પણ કીધું બે દાંતેડો ચાલશે ને બે દાંતેડો ચોકથી લાવશું આગો પાછો કરીને.
તે ના આવે તો તમે બે જણા જજો કે.
અલે આ હું છે કુતે ભાઈ?
ઉતે ભાઈ આવો બેહો.
કેમ બખાડા કરો છો?
લ્યો એમ કરો, આપણા તમારે બે જણા વચ્ચે એક મોસો લઈ જાઓ, અમારે બે જણા વચ્ચે એક મોસો લઈ જઈએ.
લ્યો લઈ જાઓ લ્યો.
કેમ ખાટલાઓમાં આગા પાછા કરો છો?
કશો વાંધો નહીં. મેં
આમ તો ચાર જણા એક ખાટલામાં બેઠા હતા ને,
હું કહું છું ભાઈ, તું જજે પણ તારું કોમ નહીં જવાન કર.
કેમ જીજાબા ઓમ બોલો છો?
એટલે પછી
તું ભાઈ હાલ જા,
હા
વાત કરીએ.
પછી વાત કરશું.
મોટા ભાઈ, ઉતે ભાઈ તો હારા માણસ છે. બે ઉતે ભાઈ આપણો હોય,
પૈસામાં આવું કર્યું છે એમ કઉ છું હું.
તમે બેહો ને.
હા
હું તે ભાઈ અમે ગયા તા બહાર, તમે હવે તા ભેગા થયા, એમાં મારા ઓછા ઘેર આયા એટલા લાય હોમાં થઈ જવા માંડ્યા.
થયા ને એ તો ભાઈ તમારા ભાઈઓનો મામલો છે, એમાં તો મુયા શું કરું?
ઉતે ભાઈ આખો દાડો મજૂરી અમે કરીએ ને ફરી રે બે જણા,
અને પાછો દાંતેડો અમે ચાર છીએ બા બે કકરા જો કેમ કરી રહ્યા તા રહ્યા.
હા એવું તો ના ચાલે
અમાર બે જણો માટે ખાલી
ભાઈ, યોનાથી કોમ ના થતું હોય તો
ના સમજાય.
ઓમ બધું ઓય બહાર જવાના ફટ દઈને દોડા પેલા થઈ જાય છે.
ભાઈ એ તો તમારા ચાર ભાઈઓનો મામલો છે, એમાં મારે વસી ના પડાય પાછું.
હારું ભાઈ, ના પડાય જાતા ને તું, અમે કૂટી લેવું.
એ હું તો જઉં તાન હો, પણ હું તો પાછો હોય પગ નહીં મેકું આવું.
જવું છે
આ તમારા ભાઈ ના પાડે છે તે.
ના ના એવું ના, એવું હોય તો મોસો આગું કરી દઈએ લ્યો.
ના? લ્યો આ એવું હોય તો આપણા ઘર આગળ મોસો લઈ જઈએ. તમે એવું ના થાય,
હેડો એ તો તમારા ઘર આગળ લઈ જજો, પછી આવો હું હો.
કશું વાંધો નહીં.
લે તાન બેહો, હું જઉં તાન, નહીં આવું તમારો આગળ કદી વળી.
ભાઈ તું જાતા તારે
જોણ કે તારે
બરાબર થયું છે, હવે ખબર પડશે. કઈ ના હે કે જુદા બે ભાઈઓને કદીએ નહીં બે હવે તો ભેગા. મારા ઓળશા ગોઠતા નતા કોઈને.
હા જી શોભાને શેમ બે અલગ અલગ રહીને પૂછવા દે.
હું કઉ છું તમને ભાઈ
શું કરો કયો કમળાભાઈ? જે શેબા શેમ છો?
મજા નહીં ભાઈ,
મજા છે કે
ગાભો તો હતો ને હતો જ આવે છે, જો ગાતો
એને હું દુઃખ છે?
તાણ કેમ અલગ અલગ બેહ્યા છો?
લગી રે નહીં.
આ મારા ઓછા હોના છે યાર.
કેમ વળી?
અને હું કઉ છું બાબા, કઈ દે કે જમીનના અલગ અલગ ભાગ પાડજો.
આ એ તો બધું કરીએ, પેલા પૂછ્યું એ તો કે મને પેલા
કાબા ભાઈ, અમને તો બે જણા બહાર ગયા તા ખબર નહીં, પણ એ બે ફૂલીને બેઠા શું શું થયું છે
અમાર જે તો જમીનના ભાગ અમારે કોઈ બધું તવાપુર કરવી નહીં.
શું થયું છે? મેં પેલી વાત નથી કરી
કે
ભૂતેભાઈ વાળી?
સારું મને થોડો થોડો શેક તો એના પર જાય છે.
અમારા કુટુંબમાં છે ને
ખરી વાત છો,
હા,
ઈવોને જુદા કરાયા છે ભૂતેભાઈ ને.
શું વાત કરો છો?
તાણ ઈવન પગ સારું નહીં. હું નતો કહેતો કે ઈવન પહેવા નહીં દ્યો,
વાત તારી સાચી જ ગાબા હો.
તે પહેવા દેતા જો જુદા ના પડે.
ના હોય તો એક કામ કરજો.
હું અરવિંદજી બોલાઈ આવું તાણ.
હા, મારા મોઢે વાત જો તાને
મનની વાત કરી દીધી.
ઓવે
અરવિંદજી પાછા કમ્પ્લીટ છે, જવા દો તાણ અરવિંદજી પાસે.
બોલાવતા હો.
One eternity later.
Arvindji ખેતર મોજેલા લાગે, ઘેર જવાના છોકરાને કીધું તે.
અરવિંદજી,
હા બોલો. તમારા ઘેર જઈને આવ્યો.
કેમ?
તમારા છોકરાને કીધું કે ખેતર મોજ્યા છે.
તમે તો ખેતરમાં ગયા હતા.
આ પેને ચાર ભાઈ રહ્યા નહીં.
કોણ વળી?
જે શોભા, ભમરો, ચમરો.
કેમ લડ્યા છે તે?
શી કરતે બે મોટા આમ હતા, બે આમ તે જમીન વેચવા તમને બોલાયા છે, મને કહેતા હતા.
હાલ્યો હેડજો હેડો.
લડો જતા આવીએ.
પછી મારે કોમ છે પછી.
છોકરા રડતા હોય ચાર ભાઈ. અરવિંદજી, કોને રડાયા ખબર છે?
હા.
ત્યાં હું તે ભાઈને.
આ પેલો દોયડી જેવો છે રહ્યો.
દાણે રોજ સાઈડ લઈને ઓટા મારતા.
અમે એનો પગ હારો નહીં પાછો.
અમારા કુટુંબે રડાયા યુવાને.
જો જો જાય છે ને રહ્યો, એ બધાનો ઘર જુદો જ કરાવે છે રહ્યો.
તાણે
હા હા, તો હા કાલે
ભાગ પાડી દેવાના છે અમારે તો. કોના ભાગ પાડો છો પાછા?
અરવિંદજી આવો.
હા, કોના ભાગ પાડો છો તે?
આ બાજુ બે હો કે અમે ઈ બે હે વગર.
આ હું છે તે પછી બધું?
ભાગમાં કે તમે જોવો છો જમીન ના.
કોના ભાગ? જમીનના ભાગ?
ઓહો,
આ સુધી ભાગ પાડ્યા નહીં, હું કોના ભાગ પાડવા છે?
કોઈને ભર્યા હોય કે
એવું છે પાછું નહીં?
તાણે
આ પેલો હુચે આવતો ન હોય.
મને એવું જ લાગે છે એને દાંત મારે છે બધું.
એને જ કર્યું. અને તમે બે જણા તો મને બજારમાં ભેગા નતા થયા?
અમે શું ગયા હતા?
દાંતેડો કકરાવતા હતા ને.
પભર્યું
કોપડી ના આવે.
શું કરતા હતા? આ તો બે દાંતેડો કકરાવતા હતા.
એટલે શું કરી લે? અમે તો આપણો જમતા હું તે આવું કહેતો તો.
એ તો એમ કહેતો હતો કે જમીન પેલી એ કરવાની છે.
આમ હું શું કહું છું, અમારે હું તે એવું કહેતો ખબર છે?
હા, શું કહેતો હતો?
તમે જ્યાં પછી હોય તરત જ આ છે કે બે જણા છે ને જમીનનું ઈવન નોમું કરાવવા ગયા છે.
હા, અલે મૂર્ખા, જમીન નવું કરો તમે ના લઈ જાવ.
એ કહેતા હતા મન તો.
બે જણા તો થોડી કોઈ નામ થાય.
અને કે ઈવાય જેશાભાઈ કોક કે વાત કરી હતી મને કે જમીન મારા નોમું કરાવી દેવી બધી.
ના હવે તે કોમ કરો છો, ના હોય તો મને બોલાવો છો કે સાચ કરીને ના હોય તમે લઈ જાઓ છો.
આવો બોલી આવજો.
પહેવા નહીં ગયો એને વાયકણ પાછા.
એક જ વખત આમાં આવશે, એના પછી કદી નહીં આવે.
ગાભા ના હોય તો બોલાવતા છે.
અને શાંતિથી ભેગા રહો ભેગા.
તે ભાઈ બોલાઈ આવું.
ઓવા બોલાઈ આવ.
પાછા મારા પણ નહીં આવું, આમ મોકલો આખું પાછા.
હું કઉ છું હાલ તો તમારા રાગ
ફોન કરું પારો હું.
હા, ફોન કરો.
હારો છે.
હા તે તમને ફોન કરીએ આપડે કે કોમ પડ્યું છે.
એક કામ કરો કે સાઈઝ કરી ત્યાં આઈને લઈ જાઓ હવે.
હા કે
હા હા,
ઉતે ભાઈ કે સાસ કરી આપણે અલગ.
ના હોય તો તમે કે
કે.
લાવ હું કરું, લાવ તે ના બોલો તો.
ના ના, ઓન હારા હારી આવે છે એટલા હાલ.
હલો
સાઈઝ બનાવી છે. બોલો.
ઉતે ભાઈ શું કરો છો?
કોઈ ના જમવા બેઠો તો.
કીધું સાસ કરીશ તે લઈ જો કાપડો.
સાસ ખાટી તો નહીં કે પાછી?
ઓવો મોડી મત છે.
હા રેડો આવું છું બેણી લઈને કે બેણી હાલશો?
અને થોડું મોખાણે સાથે કીધું લઈ જજો કે.
હા રેડો હાલ આવું છું એમ તો.
હાર આવો આવો જલ્દી.
પેલા બે ઘેર તો નહીં કે?
ના ના, એ તો બહાર ગયેલા છે.
હા રેડો આવું છું.
એ હા આવું છું, હાલ જ આવું છું કે.
શું કીધું? હા કે તું જલ્દી આય ભાઈ.
અરવિંદજી, આવો એક કોઈ ચાર પોત ભાઈ હોય તો જુદા પર.
બરાબર કઈનો ધંધો જ રહ્યો છે.
ઘર ઘર ના કરી નખાવે.
આ ગાભો ભાઈ કીધું અમારા કુટુંબ હાથ હાર કઈ નાખ્યું છે ને તો.
એને તો બધા એવું કરેલું છે. આ તો હોર રાખવી પડે, હોર ના રાખો તો ઘર ઘર ના કઈ નાખે એ તો.
આ અમારા ધારો એકદમ લીલી હતી, ચાર દાડા હેડ્યો તે ઉકે જવા માંડી.
ચોખ્ખું થવા માંડ્યું.
અને આ પાછા એવાની વાતોમાં આવી ગયા છે.
અમન તો એમ કહેતા હતા કે તમારા મોટા ભાઈ રે ની આવી વાતો કરતા હતા, પછી અમારે તો બોલવું પડે કે.
તમારા પર કોકની વાતોમાં અવાય, પૂછવું તો પડે કે.
આપણા ના નથી પાડી.
ના પાડી પણ એ રાત ગળી ફળી પેલી એક
ના કરી રે એવું.
આ તો જબરી મીટિંગ જમી છે. લાવો હેડજો સાહેબ, ચાલજો, મારે ખાવાનું છે હજી તો.
બે હો તો ખરા.
કેમ આમ કરો છો?
સાસ તો ખરી હુતે ભાઈ, ઘરમાં મેકી છે, ના હોય તો લઈ જજે, આજે હુતે ભાઈ સાસ.
હું તો બેની લાવ્યો નહીં, ઉતાવળમાં ને ઉતાવળમાં જોવાની હતી.
આપણી બેની આલ કોઈ લેવી નહીં, બેની આલ દેજે.
લેતા આવજે સાસની.
અરવિંદજી કહે છે આ બાજુ લમણો કર્યો છે ઘણા દાડે.
આ લડતા હતા એકલો આવ્યો તો.
અરે હા, એ તો આડું લડતા તે તો વચમાં મને ખબર પડી હતી થોડી થોડી, પણ ટાઈમ જ નતો મળતો આપવાનો.
તાણે કે તમને અમે એવામાં તો શું ટાઈમ મળે છે?
ટાઈમ આ જોવા કા ગરમી કેવી પડે છે, બાજરીઓને બધું વઢાવા આવ્યું છે પાછું.
આભલું ફાટી જાય એવી ગરમી ફાટે છે.
વાત સાચી છે જીજાબા. લાવજો હેડજો સાસ લાવજો, હું
લાવો તો લાવો, હું હુતે ભાઈ સાસ આલતા આવું.
તમે હાલ લેજો જજો.
હા, હુતે ભાઈ.
વળી ચાંદ ના બધા ભેગા થઈ ગયા?
ના, સાસ ચારોની ભેગી કાઢી
કેમ તમારે તો જુદા કરાવવા છે પાછા?
ના ના અરવિંદજી, આ તો કીધું શાન ના થયા, મને ખબર નહીં ભેગા થયા એમ.
બેઠો તો ભાગવી છે કે.
એવું છે?
ઓહો.
ના ના, મને ગમ્યું પણ હો આ ભેગા થયા એ.
પેલી સાસ આલો જબરદસ્ત
ના હોય તો
લઈ લો.
જજો પેલા ઘરમાં તો સાસ આલું.
ખાટી તો નહીં કે.
તમે એક વાર ખાઈ તો જુઓ.
અત્યારે બનાવી છે.
તમે ચારે જણા જઈને આલો.
હા, ભાઈ,
ઓવે જો, ચારે હંગાતી જો.
અને મોખણ આલજો હો.
ઓવે, ચારે જજો તમે.
ના હોય તો હું હોય બેહું, અરવિંદજી પાસે લઈ આવો.
ના ના, મારે પાસે નહીં બેહવું, ઉઠો.
આમાં કેવું છે? હુતે ભાઈ, આમાં કેવું છે? હા, હોરા ભાગની આલું.
એવું છે?
ઓહો.
હા હેડો, લાવો ફટાફટ હેડો. પણ ઓય લાયા હોત તો મોય જો જરૂર
ના, ના, પેલા પછાડ વાળા બેહીને
હાલો, તમારે હાથ હારો છે પાછો. લાવો હેડજો, બેની લાવજો ફટાફટ હેડો.
કહું છું, તમે મને પકડો.
કેમ?
હા, આ પકડી દઈએ તમરો ભાઈ.
અલે મૂર્ખા.
અલ્યા જીજાબા, હું છે બધું?
પકડ.
બરોબર છે.
ઓ મહી નાખ્યો રે.
અમે ફરતા.
જીજાબા નહીં હો જીજાબા.
મેલો મેલો.
કદી આય? આમાં કદી આય?
નહીં આવું, કદી નહીં આવું.
અને ઓય, આય, આય,
આ ભાઈ ગયો, ભાઈ ગયો.
લે, હું હાથ પકડું છું.
હા?
લે મેલો.
ભાઈઓ ભેગા કરાવે છે.
ઓવા.
બોલે આખો.
જીજાબા નહીં હો, કદી નહીં આવું તમારા ઘર હું.
અલગ જ અમારે
કોઈ ના કરી.
આય.
બરોબર છે. ખબર ખબર જ પડતી નહીં.
નહીં આવું કદી.
એ તો પેલા અરવિંદજી હતા કે એટલે અમે કોઈ બોલતા નતા.
જીજાબા, હું જાઉં છું તાન હો ભાઈ.
ના બાબા, જાઓ ના જો.
ના, હજી મોખણ આલવાનું બાકી છે.
જાઓ છો.
ચોકન જ્યાં અમે જમીનની સરકાર બતાય.
એ તો હું બધું મારે ટેવ નહીં લાકડો ગાલવાની.
અલે આપણા લાકડોમાં શોકના ભાઈઓ લડી લડ.
જીજાબા, કદીએ કોઈ ને લાકડો ગાલવો નહીં.
ઠોકો કોને ઠોકો?
પણ કદી
આઈને ઠોકવા રાખો.
તો ના કદી.
મેલો.
આટલા બધા લાકડો ગાલ્યા ને, પણ આટલી તો માર છોય પડી નહીં.
તે હોય જેવો તેવો લાકડો હતો તે આ તો કઈ ને.
ના, હવે કદીએ નહીં આવું, ભૂલ થઈ જાય. લ્યો મને જવા દો.
આવતો ના કદી આમાં ગુ.
નહીં આવું કદી. મારો ઓછો છે.
તો સર ઓ દેવા દેવા
દેવાનું.
મારા ઓરછા છે ને પેલા અરવિંદજીને મને તો ના બતાયો.
કદી આમાં લમણો ના કરે.
ઈકન જો તો વધારે માર પડત. નાટક જ હોય કરાયો છે.